હું તમારી સાથે શેર કરીશ ઘર માટેની ખૂબ જ ઉપયોગી ટિપ્સ એન્ડ આઈડિયા, જે અપનાવીને તમે બહુ બધો બચત તો કરી શકો છો, સાથે સાથે ટાઈમનો પણ સેવિંગ કરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતના ચાંદલાના પેકેટ્સ આપણા ઘરમાં હોય જ છે. તો ક્યારેક ક્યારેક શું થાય કે આપણે ઉપરના જે ચાંદલા છે ખત્મ થઈ ગયા હોય ને આ રીતનું પેકેટ બચ્યું હોય, તો એનો સરસ મજાનો ઉપયોગ હું તમારી સાથે શેર કરીશ. સેલો ટેપથી કે સ્ટેપલર લગાવી અને સ્ટેપલ કરી શકો છો, જેથી કરીને આપણી પાસે ત્રણ પાર્ટ છે એ બંધ હોય અને એક પાર્ટ જ ખુલ્લો હોય. પછી આ રીતે બહાર જતા હોય ત્યારે આ રીતના કોઈ પણ ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, ક્રેડિટ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય કે થોડા ઘણા પૈસા હોય એ તમે રાખી શકો છો અને તમે પર્સમાં રાખી શકો છો. ક્યારેક ક્યારેક શું થાય, બધું મિક્સ થઈ જતું હોય ને પછી એન ટાઈમે પણ મળતું નથી અને પર્સની બધી આઈટમ કાઢવી પડે ત્યારે વસ્તુ મળે છે. આ રીતે કૂકીઝ કે પછી કોઈ પણ ચોકલેટ્સ વગેરે લો તો આ રીતના પ્લાસ્ટિકના જે કન્ટેનર હોય એ આવતા હોય છે, તો તમે એને ફ્રીજમાં રાખી શકો છો. વધુ ઘટેલી વસ્તુઓ તેમાં રાખવા માટે, કોઈ અદરક નાનું વધુ હોય કે પછી લીંબુ થોડુંક બચ્યું હોય તો એ રાખવા માટે યા નાની મોટી જ્વેલરી રાખવા માટે ડ્રેસિંગ ટેબલ ઉપર તમે એનો ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે આ ટેલ્કમ પાવડર હોય કે આ રીતનો બેબી પાવડર હોય, એનો પણ સરસ મજાનો યુઝ તમને બતાવીશ. જૂનામાં જૂનો કાંસકો આપણી પાસે હોય તો એને પાણી લગાવ્યા વિના આપણે કેવી રીતે ક્લીન કરી શકીએ? તો કશું જ કરવાનું નથી, બસ આ ટેલ્કમ પાવડર કે બેબી પાવડરને આ રીતે સ્પ્રેડ આઉટ કરી દેવાનો છે. પછી કોઈ પણ બ્રશ લઈ અને તમારે ક્લીન કરી લેવાનું છે. જે પણ અંદર ચોંટ્યું હશે ને એ પણ નીકળી જશે, પણ ઓઇલ જે પણ છે એ પણ નીકળી જશે, એકદમ ક્લીન થઈ જશે. પછી તમે હાથેથી યા પાણીથી ધોઈ શકો છો અને જે પણ ગંદકી ચોટી હશે ને એકદમ નીકળી જશે અને ઇઝીલી નીકળી જશે. જ્યાદા આપણે ટાઈમ પણ વેસ્ટ નહીં કરવો પડે અને ટ્રાવેલિંગમાં હેક બહુ કામ આવે છે જ્યારે પાણી ના હોય ત્યારે. એવી જ રીતે આપણે આ તાતિયાનું પેકેટ લઈએ તો આ રીતની જે છે પેકેટ્સમાં એ આવતું હોય છે. તો તમારે શું કરવાનું, પેકેટનો સરસ મજાનો યુઝ કહીશ હું તમને. તો વચ્ચેથી મેં કટ કરી લીધું છે અને કટ કર્યા પછી આનું પ્લાસ્ટિક બહુ સ્ટ્રોંગ હોય છે, તો તમે બહુ સરસ રીતે આનો યુઝ કરી શકો. ખાસ કરીને આ વરસાદની સિઝનમાં પર્સમાં રાખી દો, એમાં તમે આ કોઈ પણ તમારો મોબાઈલ હોય, કોઈ પણ વોલેટ હોય કે પછી કોઈ પણ ડેબિટ ક્રેડિટ કાર્ડ હોય કે કોઈ પણ પૈસા હોય તો તમે એમાં રાખી શકો છો. અને જો કે પર્સમાં નાની મોટી વસ્તુઓ રાખવા, પછી ક્યાંય બહાર જતા હોય તો આપણે બિંદીના પેકેટ સાથે કેરી કરવા હોય તો એ રાખવા માટેનું એક ઝીરો કોસ્ટમાં તમારું ઓર્ગેનાઇઝર બની જશે અને બહારથી પણ તમારે કંઈ વસ્તુનો ખર્ચ નહીં કરવો પડે. એવી જ રીતે આ રીતના જે મહેંદીના કોન હોય ને તો આપણે આ રીતે કરીએ ને તો ક્યારેક વધારે આવે, ક્યારેક ઓછું આવે, એક સરસ મજાની સ્મૂથ લાઇનિંગ થતી નથી. યા ક્યારેક ક્યારેક શું થાય કે આપણાથી ઉપરના જે પાર્ટ હોય ને ત્યાંથી વધારે આપણે સીઝરથી એને કટ કરી નાખીએ છીએ, તો પણ આ પ્રોબ્લેમ થાય છે. કોઈ પણ પિન આ રીતે ભરાઈ સેલો ટેપ આ રીતે લગાવી દેવાની છે, તો એક સરસ મજાનું જે છે આગળનો પાર્ટ એકદમ ઝીણો તૈયાર થઈ જશે, જેથી જે મહેંદી છે એને આવવામાં સરસ રીતે સરસ અને નાનો એવો રસ્તો મળી જશે. જેથી કરીને શું થાય કે તમારી મહેંદી જે ઓછા વતી આવે છે એ પણ નહીં આવે ને સરસ લાઇનિંગ પણ બનશે. તમે જોઈ શકો છો, અહીંયા એકદમ સ્મૂથલી છે મહેંદી આવે છે. તેવી જ રીતે હવે ફેસ્ટિવલ સિઝન, ખાસ તૌર પર નવરાત્રિ સ્ટાર્ટ થાય છે, તો ક્યારેક ક્યારેક શું થાય કે આપણે આ રીતનો ટીકો નાખીએ તો એક નીચે સરકતો જાય છે અને નીચે સુધી પહોંચી જતો હોય છે. તો તમારે શું કરવાનું છે, આમ જનરલી આપણે બન તો લેતા જ હોઈએ છીએ કે કંઈ કોઈ પણ હેરસ્ટાઈલ લેતા હોય તો એમાં તમારે આ રીતે રબર બેન્ડમાં એ ટીકો છે એનો જે હુક છે ફસાઈ અને આ રીતે તમે બનમાં આ રીતે રિંગને પહેરાવી દેવાની છે અને તમારો ટીકો છે એ ટસથી મસ નહીં થાય અને તમારે કોઈ પણ જાતનું ટેન્શન પણ નહીં રહે અને હલશે પણ નહીં. તો આ હેક પણ તમને I hope કે સારો લાગ્યો હશે અને આશા કરું છું તમને હું જે પણ આઈડિયા આપું એ તમારી રોજિંદા લાઈફમાં કામ આવતા હશે અને કામ આવતા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો કે કયા કયા હેક તમે અપનાવો છો. એવી જ રીતે ક્યારેક ક્યારેક જલ્દીથી આપણે 1 મિનિટમાં કુર્તીનું ફિટિંગ કરવું હોય અને બહાર જવાનું હોય તો તમે આ હેકને અપનાવી શકો છો. ક્યારેક ક્યારેક આ કડીવાળી કે પછી કોઈ પણ કુર્તી હોય તો બહુ લૂઝ થતી હોય છે, તો આ રીતે જે રીતે વિડીયોમાં બતાવું છું એ રીતે થોડીક ચીપટી લઈ અને બંને સાઈડ તમારે જે છે સેફ્ટી પિન ભરાઈ લેવાની છે. કોઈને પણ ખબર નહીં પડે અને ખાસ તૌર પર જે લૂઝ કુર્તી હોય છે ને એમાં સરસ મજાનું ઇન્સ્ટન્ટ ફિટિંગ આમાંથી આવી જતું હોય છે. તો I hope કે આ હેક પણ તમને સારો લાગ્યો હશે. તેવી જ રીતે ક્યારે પણ આપણે લૂઝ શર્ટ પહેરતા હોય કે ફિટિંગવાળો શર્ટ પહેરતા હોય કે ટોપ પહેરતા હોય તો આપણે હાથનો પાર્ટ છે ને જે મિડલવાળો જે એલ્બોવાળો પાર્ટ છે ને થોડો જાડો હોય છે, મોટો હોય છે, ત્યાંથી આપણી સ્લીવ આગળ જતી નથી અને આપણને આખી સ્લીવવાળો શર્ટ સારો લાગતો નથી. તો તમે વિડીયામાં બતાવું એ પ્રમાણે હેરબેન્ડ લઈ અને આ રીતે તમે નીચેથી ગાજમાંથી બંનેને કાઢી અને પછી જે છે બટન સાથે ટક કરી દેવાનું છે. આ રીતે તમે લેશો તો ઇઝીલી તમારો જે શર્ટની સ્લીવ છે ઉપર જતી રહેશે અને જે છે તમારે જે પેટર્ન જોઈતી હતી એ પણ મળી જશે. તમે જોઈ શકો છો, હું તમને આગળ બતાવીશ કે બંને સ્લીવમાં શું ફરક છે. તો આમાં નીચે સુધી આપણે સ્લીવ રાખીએ ને તો આપણે થોડા જાડા દેખાઈએ છીએ અને સારો લુક પણ નથી આવતો. તો I hope કે આ હેક પણ તમને પસંદ આવ્યો હશે. આ હેક તો બહુ સરસ છે, તમે જોઈ શકો છો. બ્લેક કપડાં જ્યારે આપણે વોશિંગ મશીનમાં નાખીએ ને તો આ રીતના જે લીન્ટ થઈ જતી હોય છે વ્હાઇટ કલરની, કેમ કે એમાં વ્હાઇટ કલરનો કલર બેસી ગયો હોય કે એવું વ્હાઇટ વ્હાઇટ આપણને ફીલ થતું હોય. તો તમારે આ રીતનો વોશિંગ પાવડર અને જે કન્ડિશનર હોય, ફેબ્રિક કન્ડિશનર, એ જે ડિટર્જન્ટ બોક્સમાં આવે હોય છે એમાં નથી નાખવાનું, સીધું ડાયરેક્ટ ટેન્કમાં નાખવાનું છે. અને પછી એમાં શું થાય કે બધું જામી જતું હોય, જમા થઈ જતું હોય, એટલે તમારે ડાયરેક્ટ નીચે ટેન્કમાં નાખવું, બધા બ્લેક કપડાં એમાં નાખી દેવાના. જે રીતે રેગ્યુલરી વોશ કરો એ રીતે વોશ કરી લેવાનું. પણ એક વાત છે કે અહીંયા તમારે ફોઇલ પેપરને આ રીતે ગોળિયું કરી અને લગાવી દેવાનું છે, એમાં અંદર નાખી દેવાનું. જો વધારે કપડાં હોય તો વધારે નાખી શકો. તો આનાથી શું થાય કે જે આપણે કપડાં ધોઈએ છીએ ને એમાં સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી પેદા થતી હોય છે, જે આ જે એલ્યુમિનિયમ ફોઇલ છે એ પોતાની તરફ ખેંચી લે, એટલે બીજા કપડાં જે વ્હાઇટવાળા કે કોઈ પણ જે વસ્તુ હોય છે એ બ્લેક કપડામાં બેસતી નથી ને આપણું બ્લેક કપડું એવું ને એવું રહે છે. સ્ટેટિક્સ ઇલેક્ટ્રિસિટી એ છે કે ક્યારેક ક્યારેક આપણે બ્લેન્કેટને અડીએ તો એ હાથમાં આપણે તાર જેવું ફીલ થતું હોય છે, આપણે શોર્ટ આવ્યો હોય એવું ફીલ થતું હોય.
એ ઇલેક્ટ્રિસિટી છે ને એને એલ્યુમિનિયમ ફોઇલ પોતાની તરફ ખેંચી લેતી હોય છે. સ્પેશિયલી બ્લેક કપડાં હોય કે કોઈ પણ રંગીન કપડાં હોય ને તેમાં પણ તમે આ યુઝ કરી શકો છો. અને એકવાર એલ્યુમિનિયમ ફોઇલના જે સર્કલ છે ગોળા એ તમે બનાવી લ્યો, પછી બધી જ જગ્યાએ તમે બધી વોશિંગ, જ્યારે પણ કપડાં વોશ કરો એમાં એનો રિપીટ ઉપયોગ કરી શકો છો. તો I hope કે તમને આ ટિપ્સ અને આઈડિયા ગમ્યા હશે. પ્લીઝ તમને મારી ચેનલના વિડીયો ગમતા હોય તો કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જરૂરથી શેર કરજો. કંઈ પણ વસ્તુ જોવા માંગતા હોય તો કમેન્ટ જરૂર કરજો અને કોઈ પણ સારા કે કોઈ પણ ખરાબ જે તમને મારા વિડીયોને અકોર્ડિંગ કોઈ પણ લાગતા હોય કે આ સુધારો કરવાની જરૂર છે તો પ્લીઝ કમેન્ટ કરજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને બાય બાય.